તો મિત્રો, આપણે ઓરવી રહ્યા છે અમે. જો એક ચારો પડ્યો છે હળંગ, અને આટલું બધું ઓરવી નાખ્યું છે. હળંગ છોડ્યું હતું મિત્રો, આ જેડો ને પેલો જેડો ચારા બનાવી. જો મિત્રો, સુરજ દાદા હાથમાં તૈયારી છે, દાડો આથમી ગયો છે. આપણે અડધો પૂણો કલાક થાય પાતા ઓરવાઈ રહી છે. જો મિત્રો, આઠ દસ દાડા વરાપ લે છે એટલે ઘડા ગરમી આવી જાય ઉનાળાની. પછી આપણે એમાં મગફળી વાઈ ગયા છે, બેઠું રહી છે એટલે આઠ દસ દાડી વરાપ કરશે, એટલે કડા ગરમી ઉનાળો આવી જાય, આપણે વહી નાખશે પછી મગફળી મિત્રોને. આ જો કાલે રજકા બાજી અમે ઉગાડી દીધી છે ઢોરો માટે એટલી ચાર ચારા હળંગ, બીજી બધી મગફળી વાવી દે છે. પાવર જાહે મિત્રો નવ વાગે. હવે તારે આટલો આપણે તોડો પરું. ટાળ પડે છે મિત્રો, એટલે પાણી રડી જાય એટલે આડો કણા બધી બધી ઓરમાં છે. આપણે આ રીતનું જો ફૂલ ચારા ભરીને ભરા એટલે આમ તોડી દે છે. ફેર આગળ પાળી બધી છે એ ભરા એટલે ફેર તોડવાનું. જો મિત્રો, તો મિત્રો શાકભાજી આપણે નથી વાવવાની, બિલકુલ નથી વાવવાની. શાકભાજીમાં હવે કોઈ બહુ ભાવ રહેતો નથી મિત્રો, ખૂબ વવાય છે આડાવળી. આપણે મગફળી બરાબર છે, આપણે મગફળી વાવી દેવાની છે. સારું મિત્રો, હળો તારે જય માતાજી. પાવર તો જાહેર નવ વાગે મિત્રો, પણ આપણે તો મોટર બંધ પડી રહેશે. આજ ચાલુ કરી છે આપણે ઓરવા માટે. હમણાં કોઈ ખાસ પાવાનું છે નહીં આપણે. મોટર કરશે ફરી બંધ મિત્રો, દાડા હાથને એવા ઓરવાઈ રહે. જો હા હમ મહેન્દ્ર શું કહે છે શિખર? હા, ઓવેલા એક ચારો પડ્યો છે, હવે ઓરવાઈ જાય. સારું મિત્રો, જય માતાજી તારે. Thank you, આભાર.